બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. યોગ, કર્મયોગ, જ્ઞાનયોગ ને ભક્તિયોગ. શ્રીમદ ભગવદને ગીતાની શરૂઆતમાં શરીર અને શરીરનું વિવેચન કર્યું છે. શરીર અને શરીર, શરીરી, શરીરવાળો બંનેના વિભાગ અલગ અલગ છે. શરીર વિભાગ જડ, અસત તથા નાશવંત છે અને શરીર વિભાગ શરીરી વિભાગ ચેતન, સત તથા અવિનાશી છે. ગીતાના તેરમા અધ્યાયમાં આ બંને બંનેના ક્ષેત્રો અને ક્ષેત્રજ્ઞ તથા પ્રકૃતિ અને પુરુષના નામથી કહ્યા છે. શરીરના સંબંધો સંસારની સાથે અને શરીરોના સંબંધો પરમાત્માની સાથે છે. ગીતાની શરૂઆતમાં જ આ બંને વિભાગોનું વિવેચન કરવામાં આવવા ભગવાનનો આશય છે કે એમને અલગ અલગ જાણાય જાણવા જ મનુષ્યના કલ્યાણમાં ખાસ હેતુ છે. ગીતામાં જ્યાં ભગવાનને જ્ઞાન યોગનું વર્ણન કર્યું છે ત્યાં શરીર અને અશરીરી, સત અને અસત, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, પ્રકૃતિ અને પુરુષ વગેરે બે વિભાગોનું વર્ણન કર્યું છે. પણ ભક્તિના વર્ણનમાં આના ત્રણ વિભાગ કહ્યા છે: પરા, અપરા અને અહમ અહમા. સાતમા અધ્યાયના ચોથા ચોથાથી છઠ્ઠા શ્લોક સુધી અક્ષર, ક્ષર અને પુરુષોત્તમ. પંદરમા અધ્યાયના સોળમાંથી અઢારના અઢારમા શ્લોક સુધી. પરંતુ એમાં ભગવતને ભગવાને એક રહસ્યની વાત કહી છે. પરા ચેતન અને અપરા જડ બંને એ મારી પ્રકૃતિઓ અર્થાત સ્વભાવ છે. તાત્પર્ય છે કે ભગવાનનો સ્વભાવ હોવાથી પરા અને અપરા બંને ભગવાનથી અભિન્ન છે. તેથી ભક્તિની દ્રષ્ટિએ એક ભગવાનના સિવાય કંઈ નથી. વસુદેવ સર્વમ સદસ્ય સાહમ કે જ્ઞાન અથવા ભક્તિ કોઈ પણ દ્રષ્ટિથી જોઈએ છતાં એક જ છે. એક સત્તા સિવાય કંઈ નથી. જે સાધક પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેણે પહેલાં પહેલે એ વિચારવું જોઈએ કે તે સ્વતઃ સ્વાભાવિક કોની સત્તા અને મહત્તાનો સ્વીકાર કરે છે, એટલે કે તેને પણ પરા કોનો પ્રભાવ વધારે પણ છે, સંસારના, પોતપોતાના અથવા પરમાત્માનો. જો તે સંસારને માને છે તો કર્મયોગ દ્વારા તેનું કલ્યાણ થઈ જશે. કેવળ પોતે પોતાને જ માને છે તો જ્ઞાનયોગ દ્વારા તેનું કલ્યાણ થઈ જશે અને ભગવાનને માને છે તો ભક્તિ યોગ દ્વારા તેનું કલ્યાણ થઈ જશે. જો તે કોઈને પણ નથી માનતો તો પણ તેનું કલ્યાણ થઈ જશે, કેમ કે કોઈને પણ ન માનવા માનવાથી અને કલ્યાણની ઈચ્છા થવાથી તેના પર કોઈના પણ પ્રભાવ નહીં પડશે અને કોઈનો પણ પ્રભાવ ન પડવાથી રાગ દ્વેષ નહીં થશે.
જેથી તેમની મુક્તિ આપમેળે થઈ જશે. શરીરને સંસારની સેવામાં લગાડી દઈએ તો સેવા કરતાં કરતાં શરીર સાથે માનેલો સંબંધ આપમેળે છૂટી જશે અને સ્વરૂપમાં સ્થિત થઈ જશે. આ કર્મયોગ છે. શરીરી અને સંસારથી પોતાને અલગ કરી લે એ જ્ઞાનયોગ છે. શરીરી શરીર સહિત પોતે પોતાને ભગવાનને સમર્પિત કરી દે આ ભક્તિ યોગ છે. સંસારની કોઈ પણ વસ્તુ પોતાની જ ન માનવી અને કોઈનું અહિત ન કરીએ તો કર્મયોગ થઈ જશે. પોતે પોતાને સર્વથા અસંગ અનુભવ કરી લે તો જ્ઞાન યોગ થઈ જશે.